એકો પડી છે દુકાનમાં. આ રાખો ટોળો જાન આવી બધાની.
એમ ઉકળો હતો નહીં, એ માકડો આવી ગયો.
ઓય, શું કરવાનું તું? કે ખાવાનો? હા સર,
Happy birthday to you.
એક હાથ. નમસ્કાર દોસ્તો, નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને ઘણા દિવસથી આપણી ચેનલ પર વ્લોગ આવ્યા નથી, લગભગ 10 દિવસ જેવું થઈ ગયું છે. અને ફિલહાલ આપણે એક બર્થડેનો વીડિયો લઈને આવી ગયા છે. તો અત્યારે તમે જોઈ શકો છો આપણે સ્પ્લેન્ડર લઈ લીધી છે ને જે બર્થડે માટે કેક લેવા વનરાજની બર્થડે છે. તો બન્યા રહો વ્લોગમાં.
ડ્રાઈવર હશે, ડ્રાઈવર હશે.
હા, તો આ છે ધમો ડ્રાઈવર છે. તો બન્યા રહો વ્લોગમાં, આપણે જે કેક લેવા માટે ફિલહાલ લીમડી. તો દોસ્તો અમે જતા હતા અને રસ્તામાં ટ્રાફિક જેવું લાગે છે, પણ હવે આપણે આગળ જઈને જોઈએ કે એક્સિડન્ટ થયો છે કે ઝઘડો થયો છે આપણને ખબર નથી. તો હવે જોઈએ તો ખબર પડે. આ બાજુ તમે દેખી શકો છો બધા ટ્રાફિક થઈ ગઈ છે. અચ્છા, ઝઘડો થઈ ગયો છે, ઝઘડો થઈ ગયો છે. તો દોસ્તો ખબર નહીં શેનો ઝઘડો હતો એ આપણને ખબર નહીં પડી, પણ આપણે વધારે નજીક જઈને શૂટિંગ નહીં કરી શકીએ, કારણ કે એ લોકોને શેનો ને શેનો ઝઘડો આપણને ખબર નહોતી. અને એ લોકો કદાચ કોઈ પ્રૂફ બતાડે તો ખોટો આપણા પર આરોપ આવે, તો આપણે વધારે શૂટિંગ કર્યું નથી. બાકી બહુ ખતરનાક ઝઘડો થયો હતો. બધા એકબીજાને પથ્થર જ મારતા હતા. ખાલી દેખીને તમને હૃદયના ધબકારા વધી જાય એવો ઝઘડો થયો હતો. એકબીજાને પથ્થર જ મારો જ કરતા હતા. હવે ખબર નહીં કે એ લોકોને શેનો ઝઘડો હશે, પણ બધા એકબીજાને પથ્થરા જ મારતા હતા. બહુ ડેન્જર ઝઘડો થયો હતો. પણ પથ્થર વાગી જાય એના કારણે અમે થોડી વાર ઊભા રહ્યા અને ફરી પાછા આપણે કેક લેવા માટે મોડું થઈ જશે એમ કરીને હતા રહ્યા. પણ બહુ ડેન્જર યાર ઝઘડો થયો હતો. એટલે બધા જાત જાતના લોકો હોય દુનિયામાં, એટલે ખબર નહીં યાર એમને લોકો લગભગ આગળની કોઈ દુશ્મની હશે. બહુ જબરજસ્ત થયું હતું સીન. પણ ઠીક છે, આપણે પહેલાં કેક લઈ આવીએ.
ફાઇનલી આપણે લીમડીમાં પહોંચી ગયા છે અને હવે એટલે કઈ નહીં દુકાનથી કેક લેવાની. તો આગળ આપણે જઈએ કેક લેવા. હજી આપણી કોઈ દુકાન ફાઇનલ છે નહીં, તો જઈએ અંદર અને ફરી દુકાનથી લઈએ. આ તમે ફિલહાલ જોઈ શકો છો લીમડીનું ટ્રાફિક. તો દોસ્તો આપણે પહોંચી ગયા છે દુકાને અને આ છે આપણી દુકાન.
હા હો, અહીં તારી ગાડી.
તો અંદર જઈને આપણે કેકનો ઓર્ડર કરીએ. બાકી અહીંયા આપણે ગાડી પાર્કિંગ કરી દીધી છે. તો આ રહ્યો ધમો, શું કે ધમા બોલ.
હું કૌશલની કેક બનાવવા કે જો કેક લેતા નથી હોતી યાર.
<laughs> તો આપણે ઓર્ડર કરી દઈએ કેકનો. પેલી બાજુ છે ને? હા, તો આપણે પહેલાં કેક માટે ઓર્ડર કરી દઈએ. તો આ બાજુ તમે દેખી શકો છો બધી કેકો પડી જ છે દુકાનમાં, પણ આપણે સ્પેશિયલ અલગથી નો ઓર્ડર કરવાનો છે. અત્યારે બીજા ગ્રાહકનું કામ ચાલુ છે એટલે આપણે એ પૂરું થાય ને ફરી કરીએ આપણું ઓર્ડર. ઓકે,
બીજી બીજી લે હસ્તી મળે મસ્ત મળે.
પેલી વે
હે એ ચાલ પેકેટ વાળી છે
એ તે લીંબુ,
ભાઈ, બધી દાંત બીના
પછી લીંબુ, પછી બીજી આ પેલું શું કહેવાય એટલે શક્કરટેટી, શક્કર.
છે, તરબૂચ છે.
અરે કેક બનાવવાની છે નામવાળી,
બની લાગા.
બનાવવાની છે, તૈયાર નથી લેવાની.
બની જાયગા?
બનાવી જ પડે ને, હમણાં જોઈએ તમારે.
કેટલી વાર લાગશે? હા,
કલાક તો થાય કે બને ને ત્યાંથી મંગાડવું પડે.
હવે કલાક કઈ વાંધો નહીં, બેસી જઈશું.
તો 1 કલાક થશે એવું કીધું છે, તો આપણે રાહ જોઈએ અને 1 કલાક થાય એટલે આપણે ઓર્ડર આપી છે. તો આવે કેક એટલે ફરી લઈને જઈએ ઘરે. તો અહીં જ બનાવશો કે
ઓર્ડર દાહોદથી આવશે, અંદરમાંથી આવશે, આવી જશે, આવી જશે.
દાહોદથી? મતલબ કલાકમાં આવી જશે ખરી? તો દોસ્તો દાહોદથી ઓર્ડર આપણે લગભગ દાહોદથી જ આવે છે કેક, તો આપણે ઓર્ડર કરી દીધું છે. તો આપણે 1 કલાક રાહ જોઈએ અને દાહોદથી કેક આપણે આવે એટલે લઈને જઈએ ઘરે. તો ફિલહાલ અહીંયા આપણે વેટ કરીએ.
બ્લેક કેટલા
આપણે નામ સાથે બનાવવાની તો એમાં 2100 રૂપિયા કીધા, તો 2100 રૂપિયા તો આપણને થોડા મોંઘા પડી જાય એવું લાગે છે. તો આપણે અહીંથી પસંદ કરી લઈએ. આ બધી તમે દેખી શકો છો અંદર ઘણી બધી કેકો છે અંદર, તો આપણે અહીંથી જ પસંદ કરવી પડશે હવે, કારણ કે પેલીના 2100 રૂપિયા છે.
તો પણ કઈ નહીં મળે.
મોટી 600 વાળી છે, એ 300 ને 600 વાળી છે.
નીચે છે,
600 વાળી, મતલબ
નીચે વાળે વાત કરે નહીં મળે.
600 વાળી જ છે બધી એવું?
ના ના, 300 વાળી છે.
અચ્છા, આના પર લખવાનું છે એવું.
ચોકલેટ કઈ નીકળે છે?
તો આપણે આ લેવાની છે ને, તો આપણે આ લઈ લીધી છે.
લીંબુ વાળી લે પછી. હવ.
હવે ખાલી આના પર વનરાજ લખવાનું બાકી છે, તો ફટ લઈને લખી દઈએ અને ફરી કરીએ આપણું આગળનું કામ. આ કેટલા વાળી લે?
300.
300. 1, 2, 3, 4 અને 5 ગુલાબ જાંબુ છે.
એક હું ખાવાનો, એક હું ખાવાનો છે. આ દેખી લે.
એક એક આ 3 જણા છે ને 2 જણ બીજા ઉમેર્યા જશે તો બી એક એક મળી જશે. કેટલા આના એકના?
100 રૂપિયા.
100 રૂપિયા. હા છે તો બરાબર છે.
યસ, એ નહીં, આનો નહીં, આનો. પછી હા, આના પર કઈ કેકની ઉપર હેપી birthday હેપી
હા,
પેલું મોટું છે મેનો અંદર અગરબત્તી મેણ.
મીણબત્તી,
હા, ચોકલેટ તારે બીજી કઈ નીકળે લે. આને ઉપર વાળો કેટલો?
100 રૂપિયા છે.
સર, 1 રૂપિયા વાળી હાલ 200.
મતલબ તમારા ટાર્ગેટથી કામ કરજો.
ટાર્ગેટ જ છે.
હા,
પછી હેલ્મેટ નો એક મસ્ત હેપી birthday વાળો.
પછી પાછા એવું નહીં કે અંદર એન્ટ્રી કરે ને એમ બીજું બીજું.
હા, પેલું કિંગ વાળો કેટલા વાળો?
ટોપી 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 માસ્તર,
કાકા, પેલો કિંગ વાળો કેટલા વાળો છે? 70 રૂપિયા.
શું કરવું છે?
એ ટોપી જ લઈ લીધી હતા.
તો આ આવી ગઈ ટોપી.
પછી ફુગ્ગા કઈ ના લેવાના?
ફુગ્ગા લેવા છે?
ફુગ્ગા લેવાના પણ તારે ક્યાં લેવાના?
અરે મતલબ લેવાની ઈચ્છા હોય તો લેજે.
ફુગ્ગા લેવેલો પછી
હાલ તારે વાત.
એક એક લઈ લેતા પેલો અને એક ભરીને છોડ દો.
હાલ હે યાર, કે
એક એક લઈ લે એમ હેપી birthday વાળો ખાલી.
કેટલા રૂપિયાનો એક?
એક પૂછતો 10 રૂપિયા ને.
એક ફુગ્ગો કેટલા વાળો?
પેલો મોટો
20 રૂપિયા.
20 રૂપિયા.
ના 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 ના.
ચાલો તો ઘણું બધું થઈ ગયું આટલું.
ગમે તે એક ફુગ્ગો લઈ લે. એક આમ તો 5 રૂપિયા વાળો લઈ લે. એમાં ઘાલ દેની છે.
ચાલે યાર, હાલ આપણે એવું બધું સ્માર્ટ વર્ક નહીં કરવાનું. તો
નહીં કરવું.
બસ ને
હા ચાલ, એનું પૈસા લીધા.
500.
તો આપણો સામાન આપણે લઈ લીધું છે ફિક્સ, અને હવે જઈએ આપણે ઘરે.
જઈ.
અને ઘરે જઈને આપણે ઉજવીએ birthday.
દોસ્તો ફાઇનલી આપણે ઘરે આવી ગયા છે અને રસ્તામાં આવતા હતા અને વરસાદ પડી ગયો એટલે થોડા ભીના થઈ ગયા છે કપડાને, પલળી ગયા છે. પણ ફિલહાલ આપણે આવી ગયા છે ઘરે, તો કેક કાપી રહ્યા છે હવે. તો અત્યારે અહીં દેખી શકો છો તમે, હજી ટેબલ મતલબ કેક કાપવા માટે ટેબલ જોઈએ છે તો મળતું નથી, પણ ખુરશી ફુરશી લાવ્યા છે તો એના પર કટિંગ કરીએ. બાકી ફિલહાલ આવી ગયા છે ઘરે. આ રાખો ટોળો જાન આવી બધીની આવી ગયો વરસાદ.
ના.
ભરજ્યા ઓય શું કરવાનું તું? કેક ખાવાનો?
લે તો સકુ હાન કી પહેલે ના લગાડ દે.
અરે એકવાર લગાડવી પડે ને મીણબત્તી.
પેલે નીકાળ નાખી લે મીણબત્તી.
એને એકવાર એમ કહો, એના સોરન છે ને, એના સોરજે કોઈ વાર birthday ઉજવી હતી કે birthday હેપી birthday ટુ કરીને બોલતા આવડે ને તાળી પાડે.
બોલો તેન કાઢ લે.
હા સર,
Happy birthday to you.
એક હાથે એક હાથે એક હાથે બધું એમ એ બધા એમ જતો હતો, પેલી સાઈડ જતો રહો બધા.
ઈ સાઈડ આવ્યો.
જી જાવ ચાલો બધા જતો રહો હમણાં.
સામે સાઈડ આવ્યો તો.
કોને ફોન કર્યો?
કોણ છે લે?
મનો સતીશ ની.
એટલે કઈનો મનો?
સતીશ.
સતીશ વિશે.
હા, ચલો હેપી birthday તો કઈ કો હેપી birthday એમ કરે.
એના તો અંકો છે બરે ના બરે.
હેપી birthday. દરેક સુધરો ખરા. એ બાબા અહીંયા અહીં કાં નાખેલો હતી?
Happy birthday to.
મારો તો લે લે.
મરાને મરા.
બોલ બોલ.
એક વાર છોનકી ખબર દે.
કેમ ભાઈ?
કઈ છે સોનકી તને દેખાય.
બોલ, છોડ ખરો તો.
આ પેલી બાત.
લો.
ફીર જીને.
અચ્છા, લે અસલ મારો આવું જ કે
હા, વળગાતા નથી આજ કેક ખવાડતા જાય. સોપડતા તો ચાલે એકબીજાને. સંદીપ ને તો સોપડ નહીં, નાન તો સોપડ.
બસ મારે ચાલેગા.
ખબર વેણે ખાઈ જાય ના મારા અંદર હાલ.
લે.
હા હા, મોટા ખાધો.
અરે
મને ઠડો કર્યો કે
લે
આ મિલ તો
એસી મોબાઈલ હાને.
લા
અરે નિશિયાળે.
બસ.
અલે આ મિલ તો તુમ કઈ હંગાઈ.
દવા ઇન્સ્યોરન્સ થોડો થોડો કાઢ દો ને પછી પૂરું કર. હેલો, મામલો પૂરો.
પૂરો થઈ ગયો.
તો દોસ્તો મસ્ત મજાની આપણે કેક કાપી લીધી છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે ને આપણે કેક ખાઈ લીધી છે, પણ ચોકલેટ ઘરે આપવા આવશે. તો ફિલહાલ જઈએ આપણે ઘરે. આ છોકરી શું કહે છે?
हम केक खाने आए घर पे।
<laughs> હમ કેક ખાઈને આવી ગયા ઘર પે. તો ઘરે આવશે કેક અરે ચોકલેટ આપવા, તો આપણે ઘરે જઈએ, કારણ કે લાઇટ બી નથી. લાઇટ હતું તો હજી વધારે મજા આવતી, પણ લાઇટ નથી એટલે જેવું પણ અંધારામાં થયું એવું આપણે કર્યું છે. બાકી મજા તો આવી છે.